Vadodara ના વાડી વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યા ઉદ્ભવી છે. Vadodara શહેરના વાડી વચલી પોળ પાસે ડ્રેનેજના પાણી રોડ પર આવતા સ્થાનિકો હેરાન પરેશાન થતા પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો. Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સ્માર્ટ સિટીની વાત કરે છે, પરંતુ તેની સામે ખરી વાસ્તવિકતા કંઈક અલગ જ છે. Vadodara શહેરના વાડી વચલી પોળ પાસે છેલ્લા દસ દિવસથી ડ્રેનેજના પાણી રોડ પર આવી ગયા છે, જેથી સ્થાનિકો હેરાન પરેશાન થતા આજે પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો. સૌથી મહત્વની વાત એ છે કે આ વિસ્તાર ભાજપનો ગઢ માનવામાં આવે છે. ભાજપના ગઢ વિસ્તારમાં જ આ પ્રકારની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થયા છે. સ્થાનિકોએ તંત્ર સામે બળાપો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા દસ દિવસથી અમે પાલિકામાં રજૂઆત કરીએ છીએ, તેમ છતાં પણ પાલિકાને પાલિકાના એક પણ અધિકારી અહીં જોવા પણ નથી આવતા. સાથે બાજુમાં આવેલ એક એપાર્ટમેન્ટ દ્વારા ગેરકાયદેસર ડ્રેનેજનું જોડાણ કર્યું છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. હવે આવનારા ઇલેક્શનમાં જનતા સરકારને જાકારો આપશે, જો આ પ્રકારની સમસ્યાથી અમને છુટકારો નહીં મળે તો. સાથે વધુમાં જણાવ્યું હતું કે આ રસ્તો વોર્ડ નંબર ચૌદ અને વોર્ડ નંબર પંદરમાં આવે છે, તેથી બંને વોર્ડના ડ્રેનેજ વિભાગના અધિકારીઓ એકબીજા પર ખો નાખી રહ્યા છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આ વાતને ક્યારે ધ્યાન પર લે છે તે હવે જોવાનું રહ્યું.
એક વખત મશીન આવ્યું પણ ક્લિયરેશન કશું થયું નથી. ચૌદ વાળા આવે છે, સામેની બધી ગટરો ખોલે છે, ચેક કરે છે, પાછા જતા રહે છે. પંદરમાંથી હજી સુધી કોઈ ચેક કરવા આવ્યું નથી. બે વખત કમ્પ્લેન કરી છે પણ હજી સુધી કોઈ એક્શન લીધી નથી. આ પાણી, હું મારી શોપ પર બેઠો, ગંધ મારે છે, આજુબાજુ જનારા માણસો પર પાણી ઉડે છે. કોઈ રોગચાળો ફાટ્યો કે અહીંયા ગાડી કોઈ બી માણસ બીમાર થયું કે બી મરી ગયું, તેનું એક્શન કોણ લેશે? જ્યારે કોર્પોરેશન અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે તો બી અત્યાર સુધી કોઈ એક્શન લઈ રહ્યું નથી કે આ રીતે કોઈ કોર્પોરેશનનું કોઈ કામ થવું જોઈએ. નથી કોઈ રોડનું કંઈ જોતું, નહીં કોઈ ખાડાનું જોતું, નહીં આ ગટર લાઈનનું જોતું. કોઈ બી કોર્પોરેશનવાળા જોવા આવ્યા નથી અત્યાર સુધીમાં.
શું માનવું છે? આપ અહીંયા દુકાન પણ ધરાવો છો, કેટલી તકલીફ પડી રહી છે આપને?
હું દુકાન જ નહીં ખોલી રહ્યો, અઠવાડિયાથી દુકાન ખોલી જ નહીં રહ્યો. વાસ જ એટલી મારી રહી છે, સ્ટૂલ બહાર આવી રહ્યું છે, લોકોના ઘરનો કચરો બહાર આવી રહ્યો છે. શું પાણીની વાસ જુઓ તમે, તમે ઊભા છો તમને ખ્યાલ પડી રહ્યો છે. હવે એ જ છે, અત્યારના ટાઈમમાં મારે ગ્રાહક આવે છે, ટાઈમે આવીને હું ખોલીને પછી પાછું બંધ કરી દઉં છું. ટાઈમ જોઈને કરવું પડે છે, કારણ કે વાસ એટલી આવી રહી છે, બેસી શકાતું છે નહીં. અંદર અગરબત્તી પ્રગટાઈએ તો બી અંદર વાસ આવી જ જાય છે. એનું કરીએ શું? કોઈ એક્શન લેવાતી નથી. ત્રણ વખત અહીંયા ગાડી પડી બી ગયા છે બે ત્રણ જણા પાણીના લીધે, પણ કોઈ આવીને જોઈ ગયું નથી અહીં સુધી. ચૌદ વાળા ત્રણ વખત આવીને ગયા, મશીન બી આવ્યું, પણ ચૌદ વાળા આવે છે, સામેની લાઈન જુએ છે અને કહે છે ચૌદ વાળા પંદરમાં ચેક નહીં કરે. અને આપણે આ સાવરિયા કોમ્પ્લેક્સ છે, એનું જ છે ને ડ્રેનેજ લાઈન કઈ જગ્યાએ જોઈન્ટ છે એનું જ આખું પાણી રોડ પર આવી રહ્યું છે. હવે એનું કોણ એક્શન લેશે કોઈ ખબર છે નહીં.
જે જવાબદાર માણસ છે એ જવાબદાર માણસ કોઈ જવાબ નથી આપી રહ્યો અને એ એક્શન લેવા બી નથી તૈયાર કે આજુબાજુવાળા આટલી વખત કહી ગયા, સામેના બધા લોકો કહી ગયા, ગલીના કહી ગયા, નજીકથી આ સ્વામીના શનિદેવ મંદિર છે એ લોકો ચાર વખત આવીને કહી ગયા, પણ હજી સુધી કોઈ એક્શન એમને નથી લીધી. હવે અત્યારે એ જ કહું છું કે હવે કોર્પોરેશન અત્યારે આવશે, ઇલેક્શન આવી ગયું સામે, ઇલેક્શનના ટાઈમમાં કહેશે વોટ આપો, વોટ આપો. વોટ આપવા માટે કંઈક તો કરવું પડે ને કામ પબ્લિક માટે. પબ્લિક અત્યારે બધી હેરાન છે. તમે જોશો તો છેક ટાવર સુધી પાણી જઈ રહ્યું છે, અંબાજી રંગમોલ સુધી પાણી જઈ રહ્યું છે. કોઈક તો એક્શન લેવી પડે કે નહીં? કોઈ એક વખત તો આવીને મળવું જોઈએ, પ્રજાને મળવું જોઈએ કે પ્રજા તમારી માટે હું અમે ચૂંટાયા છે તો પ્રજાને એક વખત આવીને તો મળે કે હું આવ્યો છું તમારા માટે, જુઓ તમે કયું કામ છે બોલો. અત્યાર સુધી એક વખત નહીં જોયા, ઇલેક્શનના ટાઈમે જોયા હતા, પછી એક વખત જોયા નથી.
જ્યારે ડ્રેનેજ લાઈન નાખી જ નથી તો પછી એનઓસી આપી કોને? આમાં કેટલો ભ્રષ્ટાચાર, એની એની તપાસ કરો, એની તપાસ કરો. આ જુઓ, તમે જોઈ શકો છો કે છેક વાડી ટાવર સુધી આ ગંધાય છે ને કાલ રોગચાળો ફાટશે એની જવાબદારી શું આ નેતાઓ લેશે? આ તો બધા દલાલો પૈસા લઈને હટી ગયા છે. આમની વિરુદ્ધના કાયદેસર પગલાં ભરો. જનતા જાગી ગઈ છે. ટૂંક સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે, માટે સમજી જાઓ, પ્રેમથી સમજાવો તો કોઈ કરો, કે પછી તમને ખબર છે કે પાકિસ્તાન વાળી કે બાંગ્લાદેશ વાળી થવાની છે.